હું મોર છું. હું મોર છું. મને વરસાદમાં બહુ ગમે છે. હું ઉંદર છું. મને બહુ ગમે છે.
હું સસલું છું. હું આમ દોડું છું. હું તેમ દોડું છું. હું ગાજર ખાઉં છું. હું પોચું છું. હું દોડું છું.
હું હાથી છું. હું જાડો પાડું છું. હું પાણીમાં રમું છું. મને પાણી ગમે છે. હું ફૂલમાં પાણી ભરીને માથામાં એડું છું. હું કેળા ખાઉં છું.
હું છું બકરી. મેં ઘાસ ખાઉં છું. પાણી પીવું છું.
પાણી પીવું છું. ચરવા જાઉં છે.
હું કૂતરું છું. હું ભૌ ભૌ કરું છું. હું ઘરની રક્ષા કરું છું. હું ઘર વફાદાર છું.
મારું નામ પોપટ છે. હું મરચાં ખાઉં છું, ટેટા ખાઉં છું, રામ રામ બોલું છું. મારી ચોંચ વાંકી છે.
હું બિલાડી છું. હું મ્યાઉ મ્યાઉ કરું છું. હું દૂધ પીવું છું. હું બીજાના ઘરે જાઉં છું. હું ઉંદર ખાઉં છું.
હું ગાય છું. હું ચરવા જાઉં છું. મને રોજ ખાંડ જોઈએ છે. હું સફેદ છું. હું દૂધ આપું છું.